ગુજરાતમાં દુધિયા અને તેલિયા તળાવ ક્યાં આવેલા છે? તમારા વિકલ્પ છે A Pavagadh, B Champaner, C Surat, D Bhavnagar. તમારો સાચો જવાબ છે વિકલ્પ એ પાવાગઢ. ભારતમાં કયા રાજ્યમાં લોકસભાની બેઠકો સૌથી વધારે છે? તમારા વિકલ્પ છે A Rajasthan, B Uttar Pradesh, C Gujarat, D Andhra Pradesh. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી ઉત્તર પ્રદેશ. કઈ નદી પર ઉકાઈ અને કાકરાપાર યોજનાઓ બની છે? તમારા વિકલ્પ છે A Sabarmati, B Tapi, C Bhogavo, D Vishwamitri. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી તાપી. કાંચનજંગા શિખર કયા રાજ્યમાં આવેલું છે? તમારા વિકલ્પ છે A Bhutan, B Sikkim, C Uttarakhand, D Assam. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી સિક્કિમ. ગોપનાથ વિહારધામ કયા જિલ્લામાં આવેલું છે? તમારા વિકલ્પ છે A Ahmedabad, B Bhavnagar, C Amreli, D Rajkot. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી ભાવનગર.